હલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સંતરાનો જ્યુસ બનાવશું, જો શિયાળામાં ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીંયા મેં ચાર સંતરા લીધા છે, જે પાંચસો ગ્રામ છે વજનમાં. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં સંતરાની છાલ ઉતારી લઈશું. આ રીતે આપણે સંતરાની છાલ ઉતારી લેવાની છે. તો સંતરાની છાલ પણ આપણે ફેસ માટે ફાયદાકારક હોય છે, જેથી ધૂપમાં સૂકવીને એનો પાવડર પણ બનાવી શકાય છે અને ફેસ પેક પણ બનાવી શકાય છે. આ સંતરાનો જ્યુસ વિટામિન સી મળે છે અને ખૂબ જ ફાયદાકારક હોય છે આપણા બોડી માટે. તો અહીંયા મેં બીજું સંતરું પણ લીધું છે, એને પણ આપણે છાલ ઉતારી લઈશું. આસાનીથી આપણે જ્યુસ બનાવવાના છીએ. તો આ રીતે આપણે બધા સંતરાને છિલકા ઉતારી લીધા છે. પછી આ રીતે આપણે અલગ કરી લેવાના છે. આ રીતે આપણે બધી અલગ અલગ પીસ બનાવી લેવાના છે, જેથી સંતરાનો રસ એકદમ ચોખ્ખો નીકળે, બિલકુલ છાલનું પ્રમાણ ના રહે. આ મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂર દબાવજો, વિડીયોને શેર કરજો. બધા સંતરાની છાલ ઉતારીને તૈયાર કરી દીધા છે. અહીંયા મેં ઘસી લીધું છે. સંતરાનું, દાડમનું ઘણા બધા જ્યુસ આમાં નીકળી શકે છે. આ મશીનમાં આપણે એક એક બબે નાખતા રહીશું અને ગોળ ગોળ ઘુમાવતા રહીશું. કચરો પણ અલગ નીકળશે અને જ્યુસ પણ આપણો અલગ નીકળશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સંતરાનો જ્યુસ કાઢીશું. અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ જ્યુસ પીવું જોઈએ, ખૂબ જ હેલ્ધી હોય છે. મિનરલ્સ, વિટામિન્સ મળે છે. આપણે બબે બબે આ રીતે ઉમેરતા રહીશું અને ગોળ ગોળ ઘુમાવતા રહીશું, જેથી સંતરાનો જ્યુસ આસાનીથી નીકળી રહ્યો છે. તો એક ગ્લાસ તો ભરી લેવાયો છે. પાંચસો ગ્રામ સંતરાનો બે ગ્લાસ આરામથી બની જાય છે.
તો તમે જોઈ શકો છો, એક ગ્લાસ આપણો કમ્પ્લીટ જ્યુસ નીકળી ગયો છે. તો આપણે બીજા કાચના ગ્લાસમાં આપણે એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત બન્યો છે, એકદમ ચોખ્ખો, મિલાવટ વગરનો સંતરાનો જ્યુસ આપણે ઘરે જ તૈયાર થઈ ગયો છે. આપણે ઘરે જ તૈયાર કરવાનો છે. આ સંતરાના જ્યુસમાં બરફ ને બધું એડ કરતા હોય છે. આપણે ચોખ્ખો જ્યુસ આપણે ઘરે જ કાઢીશું. આ ખૂબ જ હેલ્ધી હોય છે અને ફાયદાકારક પણ હોય છે. તો આપણે બધા સંતરાને આ રીતે જ્યુસ કાઢી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બે ગ્લાસ સંતરાનો જ્યુસ કાઢી લીધો છે. આ મારી વિડીયો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો, સબસ્ક્રાઈબ કરી લેજો. મારા નવા વિડીયો જોવા માટે જોજો.